Kajal બુલેટિનમાં આપનું સ્વાગત છે. છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી પોતાના ગુમ થયેલા ડભોઈના ફરદીન નામના યુવાન છોકરાને શોધવા માટે ગામે ગામ, શહેર તેમજ અનેક જગ્યાએ શોધ્યા પછી પણ ના મળતા આખરે પોલીસ ફરિયાદ કરતા પોલીસ પણ પરિવારજનો ઉપર જ શંકાની સોય કરે છે. જુઓ ફરદીનની કહાની તેની માતાની જુબાની. રિપોર્ટ સાદિક કાજલવાલા. જે સમગ્ર બનાવની હકીકત શું હતી અને પોલીસ તરફથી શું કાર્યવાહી થઈ છે અત્યાર સુધી?
मैं मेरा लड़का तीन महीने से चला गया। हमने तीन महीने से पुलिस को वो किया है कि जाने हमारा लड़का जो आया नहीं है, गुम हो गया है। तो मेरा पुलिस वाले हमारा कुछ ऐसा कहते हैं कि जाने तुमने ही छुपाया है। हमने इतनी बार हमारे घर वालों को ने सबको फ़ोन कर कर के परेशान करते हैं, हमारे पास से नंबर लेते हैं सब रिश्तेदारों को ना, फिर रिश्तेदारों को भी फ़ोन कर कर के पूछते हैं, सबको हैरान हैरान करना, हमारे ऊपर शक खाते हैं कि जाने तुमने ही छुपाया है। मेरा डाउट है कि मेरा लड़का नागेंद्र भाई की कश्ती में हैगा, उन्होंने कई करा है मेरे लड़के को।
આ અંગે તમે છોકરા માટે કોઈ જગ્યાએ શોધખોળ કરી હતી?
हाँ, सब बाजू हमने करी, बड़ौदा गए, गोला गा गोला गामड़ी गए, फिर वहाँ बाजू गोधरा गए, हालोल गए, नसवाड़ी गए, जहाँ जहाँ पुलिस वाले उनको हम कुछ फ़ोन कर कर के कहते हैं ये गांव जाओ, वो गांव जाओ, सब में हमारे को के के कहते थे, गांव के नाम लेते थे। हमारे बच्चों ने सब में पंद्रह दिन तक हमारे को ढूंढवाए पुलिस वाला। हम कुछ फ़ोन करके कहे कि तुम ढूंढ के लाओ ना, तुम मत जाओ ना। हमारे घर पंद्रह दिन तक का है पुलिस वाले ना, हमारे के तुम मत बताओ, तुमने छुपाया है तुम्हारा लड़का न। हमको ऐसा कहते थे, हम तुम्हारे लड़के को सज़ा भी नहीं होने देवे, छोड़ देंगे। ऐसा कर करके हमारे को रोकवाना चाहते थे कि तुम नहीं रखा है। अभी हाल में भी हमारे को फ़ोन करते हैं, हमारे पास से हमारे रिश्तेदार वालों के नंबर मांगते कि नंबर दो, हम नंबर देते थे, रिश्तेदार वालों को पूछते कि जाने बताओ फरदीन का है, फरदीन का है, कुछ ढूंढा नहीं करते हमारे ऊपर, हमको ढूंढवाते ना, हमारे ऊपर शक खाते।
આ અંગે તમે કોઈ કાર્યવાહી કરી છે?
ये ये हम यहाँ आए ले शौकत भाई वकील इंदूरी भाई साहब के पास, उनके पास हमने केस रखा है, तो इन्होंने हमारा केस जाहिर करा है, इनके पास आए ले हम।
આપકા નામ?
नसरीन बानो मोहम्मद फिरोज तख्ती वाला।
જી સુખદભાઈ, અંદાજે ત્રણ મહિના પહેલાં ફરદીન નામના વ્યક્તિ જે ગુમ થયો હતો તેની સમગ્ર બનાવની હકીકત શું છે?
જી, આજે ડભોઈની આ ઘટના છે કે જ્યાં ફરદીન તખ્તીવાલા નામનો યુવક જે છે વીસ અગિયાર બે હજાર ત્રેવીસથી જે છે ગુમ છે. એ તારીખ વીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ એના મધરને એમ કહીને નીકળેલો કે હું દસ મિનિટમાં પાછો આવું છું એની ટુ વ્હીલર ગાડી લઈને, પણ એ પરત આવેલો નહીં. પછી તે જ દરમિયાન પંદર વીસ મિનિટ પછી એમના પાડોશમાં, એમના નજીકમાં રહેતા નરેન્દ્રભાઈ જે છે એમના ઘરે આવેલા અને કીધું હતું કે ફરદીન જે છે મારી છોકરી મારી છોકરીને લઈ ગયો છે અને બાર કલાકમાં મારી છોકરી જોઈએ છે, એવી કંઈ ધમકી આપી હતી. ત્યારબાદ આ લોકોએ એની શોધખોળની શરૂઆત કરેલી, પણ ફરદીનનો કોઈ કે પેલી છોકરીનો કોઈ અતો પતો લાગેલો નહીં. પછી એમને ખબર પડી કે ભાઈ જે નરેન્દ્ર જે છે, લાલા ડીસીએમ તરીકે જે જાણીતો છે, એ પણ કંઈ ગાડી લઈને જે છે ફરદીનને અને એની દીકરીને જે છે શોધવા નીકળેલો, પણ કોઈ અમારી પાસે ફરદીનની કોઈ ખબર અંતર આવેલું નહીં અને આખી રાત અમે આજુબાજુના ગામમાં શોધખોળ કરેલી, પણ ફરદીન મળી આવેલો નહીં કે પેલી દીકરી જે મળી આવેલી નહીં. પછી બીજા દિવસે સવારે સાડા સાતની આસપાસ જે છે નરેન્દ્રએ ફરદીનના પિતાને ફોન કરીને કીધું કે ભાઈ તમે મારા ઘરે મળવા આવો. પછી ફરદીનના પિતા એમને મળ એને ઘરે મળવા ગયા તો ત્યાં એમણે જોયું કે ભાઈ પેલી છોકરી જે ફરદીન સાથે ગયેલી એ ત્યાં હાજર હતી અને એ છોકરીનો પિતા નરેન્દ્ર જે લાલા જે છે એ પણ ત્યાં હાજર હતો. અને તે વખતે એણે ફરદીનના પિતાને મોબાઈલ ફરદીનનો આપ્યો કે આ તમારા દીકરાનો મોબાઈલ છે જે તૂટેલી હાલતમાં હતો. પછી ફરદીનના પિતાએ પૂછ્યું કે મારા મારો દીકરો ક્યાં છે? તો એમણે કીધું કે ભાઈ એ જે છે આ એનો ફોન છે અને એની ગાડી અને ચાવી જે છે એ ગોલા ગામડી જે કેનાલ જે છે એ ત્યાં પડેલી છે. તો ત્યારબાદ અને છોકરા વિશે એણે કંઈ જણાવ્યું નહીં કે ભાઈ મને એ ખબર નથી. પછી આ લોકોએ ફરદીનના ફેમિલી અને કુટુંબજનોને કુટુંબીજનોએ એની શોધખોળ કરી, ત્યાં જઈને જોયું તો ત્યાં એની ટુ વ્હીલર હતી, ત્યાં ચાવી હતી અને ટુ વ્હીલર પર લોહીના ડાઘા બી હતા અને થોડી બ્રેક થયેલી હતી. તો એ પછી એમણે કમ્પ્લેન કરવા માટે ડભોઈ પોલીસ સ્ટેશન ગયા, ત્યાંથી એમણે સંખેડા મોકલ્યા, પાછા સંખેડાથી ડભોઈ પોલીસ મથકે ગયા અને મિસિંગની અરજી એમનાથી લઈ લેવામાં આવી છે. પણ આજે આટલા દિવસ થઈ ગયા તેમ છતાં ફરદીન જે છે એ મળી શકેલ નથી અને ફરદીનના જે મધર જે છે એમને પૂરેપૂરી આ શંકા છે કે ભાઈ આ જે નરેન્દ્ર જે છે એને જ ફરદીનને ગોંધીને કે ભાઈ એને કંઈ એની કસ્ટડીમાં છે એવી પૂરેપૂરી શંકા છે. અને પોલીસ વિભાગને બધી માહિતી અને જાણ આપી અને અગાઉ પણ એવી રીતે એણે ધમકી બી આપેલી છે ફરદીનને, તેમ છતાંય પોલીસે એ બાજુ ઇન્વેસ્ટિગેશન નથી કર્યું અને ફરદીનની ફેમિલી ઉપર જ વધારે શંકા કરી. પરંતુ આજ આજ દિન સુધી કોઈ ફરદીનનો કોઈ એને અતોપતો નથી, એ મળી આવેલ નથી. તો આ લોકો બહુ ચિંતિત અને ચિંતામાં હતા. તો જેથી તારીખ સાત ફેબ્રુઆરીના રોજ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે છે હેબિયસ કોર્પસની એક પિટિશન દાખલ કરવામાં આવી અને આજે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં તેની હિયરિંગ હતી. ડિવિઝન બેન્ચ જે છે એ જે ફરદીનની માતાની જે પિટિશન હતી એને સાંભળીને જે છે પોલીસ ઇન્સ્પેક્ટર ડભોઈ, એસપી વડોદરા, નરેન્દ્ર ઉર્ફ લાલા અને સ્ટેટ ઓફ ગુજરાતને જે છે નોટિસ કાઢી છે અને છવ્વીસ બે બે હજાર ચોવીસના રોજ જે કોર્પસ જે કહેવાય એને લઈને આવવાનું એવી રીતે નોટિસ કાઢી છે.
આપનો પરિચય?
Advocate S M Indori, Vadodara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।